આજે સવારે મેં મંદિરની પૂજા કરીને એક ક્લિપ પણ લીધી હતી. આજે અગિયારસ છે તો થોડી પૂજા પણ વધારે હોય, તો મને એમ થયું તમારી સાથે શેર કરું. હવે આ છે અમારું સરસ મજાનું નાનું નાનું ક્યુટી મેમ્બર. જો, એનું નામ છે બ્રાઉની. જો, એની સાથે મારી મસ્તી. બ્રાઉની છે ને મારી પાસે વધારે રહે છે છોકરાઓ કરતાં અને બહુ મસ્તીખોર છે.
હેલો ફ્રેન્ડ્સ, યુટ્યુબ ફેમિલીને rekhaના જય શ્રી કૃષ્ણ.
બ્રાઉની હોય.
આજે અગિયારસ છે તો સાંજે આપણે જમવામાં સાબુદાણાની ખીચડી બનાવી છે. તો સાબુદાણાની ખીચડી હું છે ને બધા જ માટે બનાવવાની છું. અગિયારસ હોય એટલે અમે અલગ અલગ કોઈનું બનાવતા નથી, એટલે બધાનું સાથે ફરાળ જ બનાવીએ છીએ. તો બપોરના આજે લંચ ટાઈમે મેં ખાલી ફ્રૂટ જ ખાધું હતું, તો હવે અત્યારે સાબુદાણાની ખીચડી બનાવી છે અને એ પણ કૂકરમાં. તો ચાલો રેસીપી સાથે આપણે આગળ વધીએ. તો સૌ પહેલાં હવે અહીંયા હું બટેટા સમારી લઉં. મેં બટેટા સુધારવાની તૈયારી ચાલુ કરી દીધી છે. તો બટેટા સુધારી અને થોડી વાર પાણીમાં પલાળી દઈશ એટલે બધો સ્ટાર્ચ નીકળી જાય. જો અહીં બટેટા સમારાઈ ગયા છે. મેં 3 બટેટા લીધા હતા. હવે હું એને છે ને વોશ કરી લઉં. બટેટામાં છે ને બહુ સારું હોય એટલે એને 2-3 વાર તો ધોવા જ પડે છે. મેં બટેટાને 2-3 વાર સરસ ધોઈ નાખ્યા છે. હવે એકદમ સરસ ચોખ્ખું પાણી નાખી અને થોડી વાર એમનેમ રહેવા દઉં. હવે બટેટાને તો આપણે મૂક્યા છે થોડી વાર પલળવા, ત્યાં સુધી હું મરચીને એવું કટ કરી લઉં. મરચી છે, આદુ છે, ટમેટું છે, આ બધું કટ કરવાનું છે, તો આ બધું કટ કરી લઉં પહેલાં. તો મેં અહીં ટમેટા અને આદુ મરચાં કટ કરી લીધા છે અને હવે કૂકરમાં વઘાર કરીએ. સાબુદાણાની ખીચડી બધા છે ને લોયામાં જ કરતા હોય, પણ આજે આપણે કૂકરમાં કરીએ, થોડા જ તેલમાં કરીએ. કઈ 3 ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. આ સાબુદાણા છે, મેં બપોરે પલાળી દીધા હતા 3 કલાક પહેલા, તો એકદમ સરસ પલળી ગયા છે. જો અહીંયા તેલ આવી ગયું હતું અને મેં આમાં મરચાં બી તરી લીધા છે. હવે તેલ સરસ આવી ગયું છે, તો સૌ પહેલા આપણે એમાં જીરું નાખશું.
જીરું સરસ એકદમ ફૂટી ગયું છે, એટલે સૂકું મરચું, લીમડો અને હિંગ. ઘણા ફરાળમાં હિંગ નથી ખાતા હોતા, જો તમે ના ખાતા હોય તો સ્કીપ કરી નાખજો. અમારે ત્યાં હિંગ ખાય છે એટલે મેં હિંગ નાખી છે. હવે સૌ પહેલા આપણે આ બટેટા નાખશું. હવે જો બટેટા નખાઈ ગયા છે, તો હવે આપણે પહેલાં એમાં મસાલો કરી લેવાનો. તો સૌ પહેલાં હળદર. ઘણા લોકો ફરાળમાં હળદર નથી ખાતા હોતા, અમે ખાઈએ છીએ એટલે મેં અહીંયા હળદર નાખી છે. 2 ચમચી ધાણા જીરું, લાલ મરચું પાવડર, નમક. અને હવે આપણે સમારેલા ટમેટા, આદુ અને મરચાં. હવે આ બધું છે ને એકદમ સરસ સાતડી લેવાનું છે. હવે 5 મિનિટ સરસ આપણે બટેટા સોતરી લીધા છે. અને હવે આમાં મેં આટલો માંડવી દાણાનો ભૂકો કર્યો છે. માંડવી દાણાનો ભૂકો પણ આમાં મિક્સ કરી લેવાનો છે. ટમેટું નાખ્યું છે એટલે ટમેટાનું પણ થોડું પાણી થશે જ, એટલે આપણે ટમેટાનું પાણી છે ને એમાં થોડી વાર આવી રીતે સોતરવાનું છે. તેલ તો સાવ લેસ છે, જો તેલ બહુ દેખાતું નથી. હજી આને 2 મિનિટ આમ જ સોતરવાનું છે. હવે બટેટું અને ટમેટું, મરચું બધું મિક્સ થઈ ગયું છે, સોતરાઈ ગયું છે. એટલે હવે આમાં નાખું છું સાબુદાણા. સાબુદાણામાં છે ને થોડું પાણી છે, પણ એ પાણી સાથે જ હું સાબુદાણા નાખી દઉં છું. આમાં થોડું 1 ચમચા જેટલું પાણી છે, પણ એમાં જ આપણે છે ને વિસલ વગાડી લેવાની છે. જો આટલું પાણી છે, હું ઉપરથી પાણી નથી નાખતી, આટલા પાણીમાં સરસ ખીચડી થઈ જશે. અને આટલું પાણી બરાબર છે એટલે સરસ છૂટી ખીચડી થશે. અને હવે અહીં એક લીંબુનો રસ નાખું છું. આખું એક લીંબુ મેં આમાં નીચવી દીધું છે. અને થોડી એવી, બહુ વધારે નહીં પણ થોડી ચપટી જેવી મેં અહીંયા દળેલી ખાંડ લીધી છે. આખી ખાંડ એ નાખી શકાય, પણ દળેલી ખાંડ હતી ઘરે એટલે મેં એ નાખી છે. હવે આ બધું મિક્સ થઈ ગયું છે. હવે આને એક જ વિસલ મારવાની છે. એક વિસલમાં આપણી ખીચડી સરસ થઈ જશે.
હવે કૂકરમાં પ્રેશર પણ એકદમ સરસ રિલીઝ થઈ ગયું છે. આપણે ખોલી લઈએ. જો, સરસ, એકદમ સરસ ખીચડી થઈ ગઈ ને એ પણ એકદમ સરસ છૂટી, ક્યાંય પણ આપણે પાણી પણ નથી. જો, અને સરસ, એટલી સરસ છૂટી થઈ છે, ક્યાંય ચીકાશ પણ નથી. તો હવે આને આપણે સરસ સર્વ કરી લઈએ. જો, હવે આપણે અગિયારસની સરસ થાળી તૈયાર છે. સાબુદાણાની સરસ કૂકરમાં બનાવેલી છૂટી ખીચડી છે, ખજૂર પાક છે, તળેલા મરચાં છે, વેફર છે, દહીં છે, કાકડી છે. આ થાળી છે ને મેં મારા બાબા માટે કરી છે, જે હજી તો વિડીયોમાં આવવાની ના પાડે છે, પણ પછી હું એનો ઇન્ટ્રો તમને આપીશ. અને હવે છે ને મારે થોડું કામ છે તો બહાર જવું છે.
હવે હું અહીંયા બહાર જાઉં છું, બહાર થોડું કામ છે. અને જો મહાદેવનું મંદિર છે, તો સાંજની સરસ સંધ્યા આરતી થાય છે, તો હું અહીંયા દર્શન કરવા ઊભી રહી છું. બહારથી જ સરસ દર્શન કરી લઉં છું. આ સરસ દર્શન થઈ ગયા છે. હવે હું નીકળું છું અહીંથી. હવે હું આવી છું અહીંયા ક્રોક્સના શોરૂમ ઉપર મારી ડોટર સાથે. એને થોડું ક્રોક્સને એવું લેવાનું હતું, તો ઘણા બધા ક્રોક્સ જોયા છે અને એમાંથી ક્યાં લીધા એ પછી તમને વિડીયોમાં શેર કરીશ. બહારથી આવી ગઈ હતી અને મેં ફરાળ પણ કરી લીધું હતું. અને હવે આ થોડું મેથીને એવું કામ છે બીટવાનું, એ બધું પૂરું કરું છું અને વિડીયોને પણ અહીં એન્ડ કરું છું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.